KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક જોહન ડિયર 5104 મિત્રો ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. મિત્રો, આજે વિડીયોમાં તમે જે જોહન ડિયર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર અમિતભાઈને વેચવાનું છે. મોડલની વાત કરી દઉં તો 2011ના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. ટ્રેક્ટરમાં મિત્રો કોઈ પણ પ્રકારની ખરાબી નથી, ટોટલ જવાબદારી સાથે ખેડૂતભાઈને પોસાય એવું ટ્રેક્ટર એકદમ રિઝનેબલ કિંમતમાં તમને મળી જશે. સીટ છત્રી એકદમ સારા જોવા મળશે, લાઇટો એકદમ કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં છે, ટ્રેક્ટરમાં વાયરિંગ આખું કમ્પ્લીટ છે, ટોટલ જવાબદારી સાથે. બેટરી તમને ટ્રેક્ટરમાં નવી નાખેલી જોવા મળશે. ટાયરની વાત કરી દઉં તો તમને 50% જેવા ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો ટોટલ જવાબદારી સાથે, હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી એવું ભાઈ ટ્રેક્ટરના માલિકનું કહેવાનું છે. ટ્રેક્ટર લેવાનું હોય તો કિંમતની વાત કરી દઉં તો 2,70,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. 2011નું મોડલ છે આ ટ્રેક્ટર. બાકી કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પછી પણ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. એ પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. એમના મોબાઈલ નંબર ક્યાંથી મેળવાય હું તમને વિડીયોની છેલ્લે કહી દઈશ, વિડીયો તમારે પૂરો જોવાનો છે. 2,70,000 રૂપિયા કિંમત છે. તાલુકો ધારી, જિલ્લો અમરેલી, ગામ ચલાલા. પ્રોપર તમને આ ટ્રેક્ટર ચલાલા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર અમિતભાઈ નામ અને એમના મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.